કેન્દ્રીય કૃષિ અને ગ્રામીણ વિકાસ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે વૈશ્વિક વ્યાપાર નીતિઓ અંગે એક સશક્ત નિવેદન આપતા જણાવ્યું છે કે આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યાપારનું શસ્ત્રીકરણ કરવામાં આવી રહ્યું છે અને ભારત કોઈ પણ સંજોગોમાં પોતાના રાષ્ટ્રીય હિતો સાથે સમાધાન કરશે નહીં. ગુરુવારે રાજધાનીમાં આયોજિત એક કાર્યક્રમમાં બોલતા તેમણે સ્પષ્ટ કર્યું કે સરકાર દેશના ખેડૂતો અને સ્થાનિક ઉદ્યોગોના રક્ષણ માટે સંપૂર્ણપણે કટિબદ્ધ છે. પોતાના સંબોધનમાં મંત્રીએ ઉમેર્યું કે કેટલાક દેશો દ્વારા પ્રશુલ્ક એટલે કે ટેરિફ અને અન્ય વ્યાપારિક નિયમોનો ઉપયોગ એક હથિયાર તરીકે થઈ રહ્યો છે, જે મુક્ત અને નિષ્પક્ષ વૈશ્વિક વ્યાપારના સિદ્ધાંતોની વિરુદ્ધ છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારત સરકાર આર્થિક દબાણની આવી યુક્તિઓ સામે ઝૂકશે નહીં અને દેશના કરોડો ખેડૂતો તેમજ ઉત્પાદકોના ભવિષ્યને સુરક્ષિત રાખવા માટે તમામ આવશ્યક પગલાં લેશે. કેન્દ્રીય મંત્રીનું આ નિવેદન સરકારની આત્મનિર્ભર ભારતની નીતિને વધુ મજબૂત કરે છે. તે એવા સમયે આવ્યું છે જ્યારે ભારત વિશ્વ વ્યાપાર સંગઠન એટલે કે ડબ્લ્યુટીઓ જેવા આંતરરાષ્ટ્રીય મંચો પર પોતાના ખેડૂતોના અધિકારો માટે મક્કમતાથી લડી રહ્યું છે. સરકારનો આ દ્રષ્ટિકોણ સ્પષ્ટ કરે છે કે ભારત વૈશ્વિક બજારમાં એક જવાબદાર ભાગીદાર તરીકે ઉભરી રહ્યું છે, પરંતુ તે પોતાના આર્થિક સાર્વભૌમત્વ અને નાગરિકોના હિતોને સર્વોચ્ચ પ્રાથમિકતા આપશે.
दुनिया में जो उथल पुथल के हालात हैं, कुछ देश तो एक दूसरे के खून के प्यासे हैं। आज व्यापार को हथियार बनाया जा रहा है, टैरिफ अस्त्र हो गया है, अपने ढंग से दुनिया को चलाने की कोशिश की जा रही है। ऐसे समय बिना किसी दबाव में आए भारत को अपनी राह चुननी होगी। हम किसी के दबाव में नहीं आएंगे। प्रधानमंत्री जी ने साफ कहा है, हम विश्व बंधु हैं, हम दुनिया की चिंता भी करेंगे, लेकिन राष्ट्रीय हितों के साथ कोई समझौता नहीं किया जाएगा। राष्ट्रहित सर्वोपरि, उसका ध्यान रखना हमारा कर्तव्य, हमारी ड्यूटी है और विश्व शांति के लिए भी जरूरी है कि भारत जैसा जिम्मेदार राष्ट्र आगे आए।